નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરત સાયબર ક્રાઇમ પોલીસે ક્રિપ્ટોકરન્સીમાં રોકાણના નામે લાખોની છેતરપિંડી કરતી વધુ એક ગેંગનો પર્દાફાશ કર્યો છે. સુરત સાયબર ક્રાઇમ સેલને ક્રિપ્ટો ફ્રોડ કેસમાં મોટી સફળતા મળી છે. પોલીસે જામનગરથી સચિન અતુલ આસર, ચિરાગ શાંતિલાલ ગુજરાતી અને અશોક અમૃતલાલ ખાણધર નામના ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે, જ્યારે મણી નામના આરોપીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. આરોપીઓ ટેલિગ્રામ પર અલગ અલગ ગ્રુપ બનાવી લોકોને ટાર્ગેટ કર્યા હતા અને ક્રિપ્ટોમાં ઊંચા પડતરની લાલચ આપી શિકાર બનાવતા હતા. આ રીતે તેમણે રૂપિયા 12.20 લાખથી વધુની છેતરપિંડી આચરી હતી.
એ ક્રિપ્ટોકરન્સી ઇન્વેસ્ટમેન્ટના ગુનાના કામમાં કંઈક 12,20,000ની ફ્રોડ થઈ હતી ડિસેમ્બર મહિનામાં. એમાં અમે લોકોએ અગાઉ એક તેજસ સંઘવી કરીને અકાઉન્ટ હોલ્ડર હતો, એમને અમે લોકોએ ઝડપી પાડ્યું હતું ટ્રેનમાંથી. એ ગોવાથી જામનગર જતો હતો અને ત્યાંથી અમે લોકોને તપાસમાં ખબર પડી કે ટ્રેનથી જાય છે, તો એની ધરપકડ કરવામાં આવી હતી. પોતે જામનગરનું હતું અને એમની પૂછપરછ દરમિયાન ખબર પડી કે એક એજન્ટ છે સચિન આસર કરીને, તો એને પોતાનું અકાઉન્ટ આપ્યું હતું અને એમનું કહેવાનું હતું કે પૈસા ઉપાડવાનું કામ પણ સચિન કરતું હતું. પછી સચિનની ધરપકડ કરવામાં આવી છે. સચિન સાથે સાથે જે બે અન્ય એજન્ટ છે, ચિરાગ અને અશોક, એ બંનેને ધરપકડ કરવામાં આવ્યું છે. જે સચિન છે એ એકચ્યુઅલી અકાઉન્ટનો વચેટિયો છે અને ઉપાડવા માટે અકાઉન્ટમાં એ ચિરાગને મોકલતો હતો અકાઉન્ટ હોલ્ડર સાથે. અને એના સિવાય જે મુખ્ય આરોપી અત્યાર સુધીમાં મળ્યું છે એ અશોક છે. અને અશોકનું કનેક્શન એક બોરીવલીમાં, મુંબઈમાં રહેવાવાળો એક સાઉથ ઇન્ડિયન નાગરિક છે, એમનું નામ છે મણિભાઈ. તો મણિભાઈ માટે કામ કરતો હતો અશોક અને મણિભાઈને ખાતા અપાવવાનું કામ અશોક કરતો હતો. આ જે ફ્રોડ છે એમાં બે અકાઉન્ટમાં કુલ 12,20,000 રૂપિયા ગયા હતા. એમાંથી એ લોકો લગભગ 10 લાખ રૂપિયા રોકડથી મણિભાઈને આપ્યું છે અશોકભાઈએ, અને બીજા જે 2,20,000 રૂપિયા છે એ લોકો કમિશન તરીકે આપસમાં એ લોકોએ ચારો ચારો માણસોએ વેચણી કરી દીધું છે.
આ આખી ગેંગની હિંમત કઈ રીતની હતી?
એ લોકો આ અત્યારે જે ગેંગ મળી છે, ચાર લોકો અકાઉન્ટ હોલ્ડર સહિત જે અમે લોકોએ ત્રણ આ એજન્ટને પકડ્યું છે, તો એ લોકો તો ફક્ત અકાઉન્ટ પૂરા પાડવા માટે અને રૂપિયા જે ફ્રોડના પૈસા છે એ ઉપાડીને પછી મુંબઈ ખાતે મોકલવાનું એ લોકો કામ કરતા હતા. હવે જે મુખ્ય આરોપી છે મણિભાઈ, તો એમને પકડવા માટે તપાસ ચાલુ છે અને એનાથી ખબર પડશે કે ટેલિગ્રામમાં ખરેખર એ લોકો કેવી રીતે ખોટી લિંક વગેરે ઊભી કરીને લોકો સાથે છેતરપિંડી કરે છે.
અન્ય કેટલા લોકો છે?
એ તો મણિભાઈ પકડવામાં આવશે તો ત્યારે ખબર પડશે.
પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે બાકીના મોટાભાગના નાણાં મણી નામના મુખ્ય વોન્ટેડ આરોપીના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા. હાલમાં સુરત સાયબર ક્રાઇમ સેલે મણીને વોન્ટેડ જાહેર કરી તેને પકડવા માટે તપાસ તેજ કરી છે. ડિજિટલ યુગમાં ક્રિપ્ટોકરન્સીના નામે થતી આવી છેતરપિંડીઓથી બચવા પોલીસ વારંવાર અપીલ કરી રહી છે. સુરત પોલીસ હવે આ ગેંગના મૂળ સુધી પહોંચવા પ્રયાસ કરી રહી છે, જેથી જાણી શકાય છે કે આ ગેંગે હજુ કેટલા લોકોને પોતાનો શિકાર બનાવ્યા છે. Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.